નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ભાવનગરમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો, ભાવનગરમાં યુવકની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળ્યો. વિગતવાર વાત કરીએ તો ભાવનગરના ભાલ પંથકમાં આવેલા ત્યારે ભડિયાળી નજીક હત્યા કરાયેલી હાલતમાં એક યુવકનો ત્યારે મૃતદેહ મળી આવ્યો છે. પોલીસના અનુમાન મુજબ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, નજીવી બાબતે મિત્ર જ મિત્રની તેની હત્યા કરી હોવાની આશંકા છે ત્યારે મિત્રો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, યુવક ગુમ થવા અંગે અરજી અગાઉ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જો કે મિત્રો, હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડી અજાણ્યા શખ્સો સામે હત્યાની ફરિયાદ નોંધી આ મામલે ત્યારે મિત્રો વધુ તપાસ શરૂ કરી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.